પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે. શ્રાવણ મહિનામાં લોકો વહેલી સવારથી જ શિવાલય પહોંચી જાય છે અને દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના કરી તેમને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આ વખતે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે. સામાન્ય દિવસોમાં જે ફૂલનો ભાવ હોય છે, જે 40થી 50 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા હતા, તેના ભાવ હાલ રૂપિયા 300થી 400 પ્રતિ કિલોએ પહોંચ્યો છે. તેથી ભક્તોને આ વર્ષે શિવજીની આરાધના માટે ફૂલોમાં કાપ મૂકવો પડે તેવી પણ શક્યતાઓ છે. તો Ahmedabad ના જમાલપુર ખાતે આવેલા સૌથી મોટા હોલસેલ ફૂલ બજારમાં ફૂલના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. તો 40થી 50 કે 100 રૂપિયા કિલો મળતા ગુલાબના ફૂલ હાલ 300થી 400 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહ્યા છે. આ ઉપરાંત ગલગોટા જે 30થી 40 રૂપિયા કિલોના ભાવે વેચાતા હતા તે અત્યારે 100થી 120 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તેમજ કેસરી ગલગોટાનો ભાવ પણ 40થી 50 રૂપિયા પ્રતિ કિલો હતો, તે હાલ 150થી 200 રૂપિયા પહોંચી ગયો છે.
महीने की जो फूल अभी हमको 30 रुपए में 35 रुपए में मिलते थे, अभी वो हार डायरेक्ट 150 रुपया बोल रहे हैं। मगर हम सोच ही नहीं सकते कि इतना बढ़ चुका है हार कि हमको यजमान कितना पैसा दे और हम कितना फूल लेके जाए। जितना हम लोगों ने विचार किया था कि भाई हम इतने पैसे लेके आएंगे, उसमें से हमको 2 रुपये बचते थे, अभी तो उसके जगह पे 3 गुना 4 गुना पैसा जा रहा है। मतलब फूल का अंदर भाव बहुत ज़बरदस्त बढ़ते जा रहा है सब। तो जो हिसाब से देखा गया तो अभी आप हमारे सीएम को बोलिए कि कुछ कीजिए तो कहीं लोगों का उद्धार हो जाए सब।
नहीं, लगभग दाम तो बढ़ा हुआ है, बाकी 20-30 टका का खाली फेरफार हुआ है, ज़्यादा तो नहीं है, क्योंकि एक चारों बाजू बारिश है, क्योंकि जो लेने वाले आते हैं, जो ग्राहक आते हैं, वो लोग भी बारिश में फंसे हुए और जहाँ से माल आ रहा है वो लोग भी बारिश में है। तो माल व्यापारी हम लोग जो बेचे माल मंगाते बाहर से, जैसे इंदौर है, उज्जैन है, रतलाम है और नासिक वगैरह से माल जो आ रहा है, वो माल के अंदर पूरा मामला भी ऐसा है कि वहाँ पे भी बारिश है। और हमारे को दिक्कत ये बात की है कि अगर माल आ गया वो माल बिकेगा या नहीं बिकेगा उसके ऊपर प्रॉब्लम है, क्योंकि ग्राहक दोनों क्वालिटी देखता है, कोई ग्राहक क्वालिटी देखता है, कोई क्वांटिटी देखता है।
તો અમારી સાથે અમારા સહયોગી ઝલક લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, પરંતુ ફૂલોના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે.
જી, આજથી જે શ્રાવણ મહિનો છે તે પવિત્ર શ્રાવણ માસનો છે તે પ્રારંભ થયો છે. જે શિવાલયોમાં છે તે ભક્તો છે તે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ભગવાનને પૂજા કરવા માટે પુષ્પોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તો ડેકોરેશન માટે પણ જે ફૂલો છે તે ફૂલોનો વપરાશ થઈ રહ્યો છે. ત્યારે ફૂલોની માંગમાં છે તે મોટા પાયે છે તે વધારો થયો છે અને સ્વાભાવિક રીતે જ માંગ વધતા છે ફૂલો છે તે ફૂલોના ભાવમાં વધારો થયો છે. ખાસ કરીને જે ગુલાબ કહી શકાય તે ગુલાબના ભાવમાં મોટા પાયે વધારો કરવામાં આવ્યો છે. વેપારીઓનું કહેવું છે કે જે આગળથી જે ભાવ છે તે ભાવમાં વધારો થતા છે તે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. Ahmedabad માં જમાલપુર વિસ્તારમાં જે ફૂલ બજાર આવેલું છે તે ફૂલ બજારમાં પણ વહેલી સવારથી જે લોકો છે તે લોકો ફૂલો લેવા માટે આવી રહ્યા છે, પરંતુ છે તે ભાવ છે તે વધારો જોતા છે તે ક્યાંક ને ક્યાંક છે તે નિરાશ થતા પણ જોવા મળી રહ્યા છે. વાત કરીશું જે વેપારી છે, ફૂલ બજારના વેપારી સાથે. શું કહેશો સર, જે ભાવમાં વધારો થયો છે, કેટલા ટકા, કેવો ભાવ વધારો?
ફૂલોના ભાવમાં પીળા ફૂલમાં 20થી 30 ટકાનો વધારો થયો છે, જ્યારે ગુલાબમાં 100-150 ટકાનો વધારો થયો છે. પીળા ફૂલ જે 60 એક 50-60 રૂપિયા, 40 રૂપિયા કિલો હતા, એ અત્યારે 100થી 120 રૂપિયા કિલો છે. જ્યારે ગુલાબમાં જોવા જાઓ તો જે 60-70 રૂપિયા કિલો એક વીક પહેલાં ગુલાબ હતું, એ અત્યારે 250-300 રૂપિયા કિલો છે. સૌથી વધારે ભાવ વધારો ગુલાબમાં થયો છે.
સર, ભાવ વધવાનું કારણ માંગ છે, આ ઉપરાંત કઈ કઈ પરિબળોને લીધે ભાવ વધ્યા છે અને ફૂલો છે કે ક્યાંથી આવી રહ્યા છે?
અત્યારે હાલ જે ફૂલો છે, પીળા ફૂલ ટોટલ મહારાષ્ટ્રથી આવે છે, નાસિકથી આવી રહ્યા છે અને ગુલાબ જે છે એ આપણે નારેશ્વરથી આવી રહ્યું છે, જે વડોદરા જિલ્લાનું નારેશ્વર ગામ છે ત્યાંથી ગુલાબ આવે છે. અને આપણા Ahmedabad ની અંદર ધોળકાથી આવે છે ગુલાબ, અમદાવાદ જિલ્લાના ધોળકા ગામથી આવે છે. અને ફૂલોનો ભાવ વધવાનું એક કારણ એવું પણ છે કે આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને એની સાથે સાથે ફૂલોની ડિમાન્ડ વધી છે, તેના કારણે ભાવમાં વધારો થયો છે.
સર, વાત કરીએ ડિમાન્ડ વધારાની તો રૂટીન દિવસો કરતા કેટલી માંગમાં વધારો થયો છે?
આમ તો જોવા જઈએ તો રૂટીન દિવસો કરતાં માંગમાં 3થી 4 ગણો વધારો થયો છે, કારણ કે આ મહિનો એવો છે કે આપણે આમ તો રોજ શિવાલયમાં જતા હોઈએ છીએ, પણ આ સ્પેશિયલ અત્યારે એવું છે કે અમુક લોકો શ્રાવણ મહિનો રાખે છે અને સ્પેશિયલ દર્શન કરવા માટે રોજ જાય છે. જે દર સોમવારે જતા હોય છે તે આખો આ શ્રાવણ મહિનો રોજ જવાના અને રોજ કોઈને કોઈ ફૂલ ભગવાનને અર્પણ કરવાના, એના કારણે એની ડિમાન્ડ વધી છે.
તો તમે જોયું તે રીતે કે જે Ahmedabad નું જે ફૂલ બજાર આવેલું છે કે જ્યાં ફૂલો છે તે ફૂલો હોલસેલમાં વેચાણ થાય છે, ત્યારે આ જે ગલગોટા છે તે ગલગોટા, ગુલાબ, મોગરા વગેરે જેવા જે ફૂલો છે કે જે પૂજા ઉપરાંત જે સુશોભન માટે વપરાય છે તેની માંગમાં છે તે વધારો થતા ભાવમાં છે તે મોટો વધારો થયો છે. દિવાળી હોય, નવરાત્રી હોય કે આવા વિવિધ પ્રકારના જે તહેવારો હોય ત્યારે જે ફૂલોની માંગમાં છે તે આ રીતે છે તે વધારો થતો હોય છે અને આથી જ જે ભક્તો છે તે ભક્તોને ભક્તિ પરવી પણ ક્યાંક ને ક્યાંક થોડી મોંઘી પડતી હોય છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.